નમસ્કાર મિત્રો, આજે તારીખ છ પાંચ બે હજાર પચીસ છે, ત્યારે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદ પડશે અને કેવો વરસાદ રહેશે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો માહિતી મેળવીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી આજે તારીખ છ પાંચ બે હજાર પચીસ એટલે કે છ મે બે હજાર પચીસના રોજ કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ છે તે જોવા મળ્યો છે, ત્યારે ખેડૂતોને ક્યાંય ને ક્યાંય છે તે ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યારે હજુ પણ આજે તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી લઈ અતિ ભારે વરસાદ પડી શકે છે. વધુ માહિતી આપણે હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી વેધર મેપ દ્વારા આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન કેવું વાતાવરણ રહેશે તેની મેળવીએ. આગામી ચોવીસથી અડતાલીસ કલાક એટલે આજે તારીખ છ પાંચ બે હજાર પચીસથી આવતીકાલે તારીખ સાત પાંચ બે હજાર પચીસ સુધી કયા જિલ્લા કયા વિસ્તારની અંદર ભારેથી લઈ અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે તે આપણે વેધર મેપ દ્વારા પણ સમજીએ કે કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. તો આજે તારીખ છ પાંચ બે હજાર પચીસની જો વાત કરવામાં આવે તો બપોર સુધીના સમયમાં એટલે બાર વાગ્યા સુધીમાં જામનગર છે, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના ભાગો, ભાવનગરના ભાગો, અમરેલીના કોઈ કોઈ વિસ્તારો, જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે તો અતિ ભારે વરસાદ છે તે પડી શકે છે. બપોરના બાર વાગ્યા આજુબાજુ જો માહિતી મેળવીએ તો અમરેલી સાથે સાથે જૂનાગઢના દરિયાપટ્ટીના વિસ્તારો, અમરેલીના દરિયાપટ્ટીના વિસ્તારો, ખાસ કરીને વેરાવળ, ગીર સોમનાથના તમામ વિસ્તારો, સાથે સાથે જો માહિતી મેળવીએ તો કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતમાં આપણે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, સાથે સાથે પાટણ, મહેસાણાના ભાગો, દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુના વિસ્તારો, તે સિવાય દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં બપોર સુધીના સમયગાળામાં હળવાથી મધ્યમ તો ક્યાંય ક્યાંય ભારેથી અતિભારે વરસાદ છે તે પડી શકે છે. ખાસ કરીને બપોરના સાંજના ચાર વાગ્યા સુધીમાં જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાત તરફ જો માહિતી મેળવીએ તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના ભાગો સાથે કચ્છના ભાગો અને ગુજરાતની સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો જામનગર છે, સાથે સાથે પોરબંદરના ભાગો અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે વરસાદ છે તે આજના દિવસની અંદર જોવા મળી શકે છે, જેની ખાસ નોંધ લેવી. અને મોડી સાંજે એટલે રાત્રિના અગિયાર બાર વાગ્યા આજુબાજુ અમદાવાદ, ખંભાતના આજુબાજુના ભાગો, ભરૂચના ભાગો, ભાવનગરના ભાગોની અંદર રાત્રિના સમય દરમિયાન એક મોટો વરસાદનો રાઉન્ડ છે તે આવી શકે છે, જેની પણ ખાસ નોંધ લેવી. રાત્રિના સમય દરમિયાન જો ખાસ કરીને માહિતી મેળવીએ તો બોટાદ, ભાવનગર, અમદાવાદ સાથે સાથે પાટણના ભાગોની અંદર રાત્રિના બે ત્રણ વાગ્યા આજુ સુધી આજુબાજુ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને વહેલી સવારે જો માહિતી મેળવીએ તો વહેલી સવારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ, નવસારી આજુબાજુના ભાગો, સાથે સાથે મોરબીના ભાગો, અમદાવાદ આજુબાજુના ભાગો, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર આજુબાજુના ભાગો અને ભાવનગરના દરિયાપટ્ટીના વિસ્તારોની અંદર વહેલી સવાર દરમિયાન ખાસ કરીને બોટાદ, ભાવનગર, વેરાવળ, ગીર સોમનાથ, જાફરાબાદ છે, સાથે સાથે રાજુલા છે, તળાજાના ભાગો, આ ભાગોની અંદર આવતીકાલે વહેલી સવાર સુધીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અને બપોર સુધીના સમયગાળા દરમિયાન સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હાલની અપડેટ મુજબ દેખાઈ રહી છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન હવામાન પલ ફેરફાર પણ થતું હોય છે, તો વધુ અપડેટ છે તે તમને આવતીકાલના સવારના વિડીયોની અંદર મળી જશે. તો ખાસ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુને વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.